आइए देखते हैं, मजा आएगा।
તો જય માતાજી મિત્રો. જો કેટલા ટાઈમથી આપણે આવ્યા નથી. જો ઓ my, મતલબ ઓ ભાઈ દેખ રહ્યો, કેટલા ટાઈમથી આપણે નતા આવ્યા. જો અંદર મતલબ કે દિવાલો કેવી થઈ ગઈ. આ જો નેચર ડીજે પડ્યું હોય, બધું કેવું પડ્યું જો તમે જોઈ શકો છો. પેલી બાજુ વિહાનભાઈ નહીં, અરે બોર હો. તો ફ્રેન્ડ આપણે તમને બતાવું ચાલે છે તો જો મિત્રો, મતલબ ઓળી આડી કરી અને બાજુ જનરેટર પડ્યું અને મતલબ આજુબાજુનું તમે લોક પહેલા તમે જોયું છે બ્લોગમાં, તને આવું થઈ ગયું હતું. અહીંયા આવો પાણી લાવ. જો મિત્રો, મતલબ બધું કાપી નાખ્યું બધું આજુબાજુથી. હા, બધું લેતા હું તો ફ્રેન્ડ મતલબ રકેબીથી લઈને ગયણી, ગયણીથી લઈને પાણી બધું ઓર્ડર આવી ગયો હો, બધું લેતા આવજો. અરે આપણું વાવેતર જો કેવું વાવેતર જો. જો મિત્રો, વિહાનભાઈ રમી રહી. હા સમજો બેટા,
अभी मजा आएगा ना भिड़ो।
તમ કે હો ગો આ એકડો બધા એકડો બધા તાણ એવું
यही नहीं, अभी और सुनिए।
એના માટે દોડો લાબા, દોડી લાબા. આ બાજુ ચા બને જો ચા.
ચા વિના મને ચેન પડે નહીં જી.
આ બાજુ કૂતરો હઈ, જો કૂતરો ઊંચો હો, મોટો થઈ ગયો હતો. અને કા બીજું હો જો આ રી બીજું. આ પછી
ਖੇਤਾਂ ਵਾਲੀ ਨਾਲੀਆਂ ਮੈਂ ਪੈਰ ਤੂੰ ਡੁੱਬੋ ਕੇ ਅਰੇ ਚੂਸੀਏ ਰੇ ਗੰਡੇ ਕੱਤੀ ਗੱਚ ਫੀਲ ਹੋਵੇ। ਪਰ ਨੱਕ ਨਾ ਚੜਾਈਏ ਕਦੇ ਵੀ ਦੇਸੀਆਂ ਮੈਂ ਕਮੀ ਦੇਖ ਕੇ ਤੇਰੇ ਸ਼ਹਿਰ ਦੀ ਸੜਕ ਭੁੱਲ ਕਿਆ ਕੰਮਾਂ ਵਾਲੀ ਕਮੀ।
ગાઈસ, ફાઇનલી તમને એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ બતાવવાની હ, જે મતલબ કે મોસ્ટ ઓફલી બધા યુટ્યુબરો ઉપયોગ કરતા હશે, પણ એ જેનો સ્ટેન્ડ ઉપયોગ કરતા હશે. આજે આપણી પાસે મોટું સ્ટેન્ડ આવ્યું ખાલી સ્પેશિયલી તમારા માટે. તમારા મિત્રો આજે ખરીદવું હોય ને તો જો મતલબ તમને સ્ટેન્ડ મતલબ કે બતાવી દઈએ એક પ્રકારથી તમને બતાવી દઉં સ્ટેન્ડ આર્યું. તો જો ગાઈસ, એ આર્યું તમને ઊભા રહો પાહું ફોન ચોક લઈ કહું પછી કહો બરાબર મિત્રો, તમારા માટે કંઈક કરું, ગમે જુગાડ કરું કોક દેશી. હા, તો ફ્રેન્ડ,
Two thousand years later.
તો તમે જોઈ શકો છો સ્ટેન્ડ આ રીતનું આટલું ઊંચું થાય. પહેલા આ રીતનું મતલબ કે એક પ્રકારનો ઘોડો બની જાય. બસ, અને જો એ આ જો આ ઢીલો કરી એટલે હાલ તમને ફાવે એવું નહીં મિત્રો, પણ તમારા માટે જો તમારામાં હાટું થઈને જ મિત્રો જો એ આ રીતે ફિટ થઈ ગયું. ઓકે, હજુ મિત્રો આટલું નહીં, તમે જોઈ શકો છો આ રીતે તમને બતાવો આ કઈ તો તમને આ કંઈક આ ટાઈપથી લાગશે. જો આટલો, હજુ આટલું ઊંચું નહીં મિત્રો, હજુ પણ આ રીતે એક, આ રીતે બીજું એ તમારો તમારા માટે મતલબ કે સ્ટેન્ડની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી હ મિત્રો, તો મંગાવી દેજો, તમને પણ કોમ આવશે મિત્રો. પણ મિત્રો ઉપર જો તો મિત્રો ફિટ નહીં કરતો, પૂરું નીકળ્યું નહીં નીકળ્યું ખબર નહીં, પણ તમે જોઈ શકો છો સ્ટેન્ડ કેટલું મોટું સાઈઝ તમે જો સન મિત્રો. તો તમારે પણ આ સ્ટેન્ડ ખરીદવું હોય અને યુટ્યુબનું મતલબ ચેનલ સ્ટાર્ટ કરતા હોય તો તમને લાઈવ પ્રોગ્રામ પણ કરતા ફાવશે, બધું ફાવશે મિત્રો. તો જો મતલબ સ્ટેન્ડ કંઈક આ ટાઈપનું હો, તમારે પણ ખરીદવું હોય ને તો લિંક ડિસ્ક્રિપ્શનમાં હા, ઇંતજાર આનો કરો મિત્રો, ખરીદી લેજો. તો ભાઈ એ તો મતલબ તમને વીડિયો બતાવ્યું કે આપણે બ્લોગ માટે કઈ સ્ટેન્ડ ઉપયોગ કરીએ બધું બતાવ્યું તમને. તો લાવશું ફરી વીડિયો, મળીએ નવા બ્લોગમાં. જય માતાજી.